જય સિયારામ મિત્રો, આજે હું તમને લઈ જાઉં છું આપણે જે કંટોલા, જે અત્યારે માર્કેટમાં ઓલરેડી 150થી 200 રૂપિયાના કિલોના ભાવના વેચાય છે, પણ અમારે ગામડાની અંદર લાઈવ અને હાવ મફતમાં કંટોલા મળે છે. આવો બતાવું તમને. આ કારાભાઈને કંટોલાનું શાક બહુ ભાવે છે અને એ હાલતા ને ચાલતા અહીંયા સામે જ કંટોલાનો વેલો છે, એ પણ એને શાક ખાવાનું ઈચ્છા થાય ને કંટોલાનું, તાજે તાજું વીણી લેવો. વિડીયોમાં આગળ જોડાઈ રહેજો. રતાભાઈ ભરવાડ પણ અત્યારે હાલ એમના ભેંસુના તબેલે આવેલા છે. જો એ કંટોલા નહીં ઉતારી એવા હોય તો આપને કંટોલા જોવા મળશે. કંટોલાના વેલા. નદીમાં પણ પાણી પુષ્કળ ભર્યું હે હો ભાઈ.
બે ખાતર ભર્યું હો.
આ અમારા ગામની નદી છે. જોઈ શકો છો વિડીયોમાં કે આ કંટોલાના વેલા છે, જેની અંદર હાલ અહીંયા જો આ રહ્યું કંટોલું, જો મને દેખાઈ ગયું કંટોલું, જો સામે છે. આ કંટોલા એક અહીંયા પણ છે, આપ જોઈ શકો છો. હાલ અત્યારે આનો માર્કેટમાં મિત્રો ખૂબ ઘણો એવો ભાવ છે, 150થી 200 રૂપિયા કિલો હાલે છે. અને કોને કોને આ કંટોલાનું શાક ખાધું છે?
કદી નીકળે નહીં.
હાલ આના જે 150-200 રૂપિયા ભાવ હાલે છે એ પ્રમાણે અત્યારે આપણે જે આ કંટોલા વીણી રહ્યા છીએ
બતાય બતાય, જો આ કા તોડું.
એ કંટોલા વીણવાની મહેનત પ્રમાણે એવું લાગે છે કે ભાઈ આના ભાવ આ બરાબર જ છે. જો આ કારાભાઈ આપને બતાવી રહ્યા છે કંટોલા જે તોડી રહ્યા છે. વાહ, ખૂબ જ મસ્ત મજાના કંટોલા છે. અને આપ જોઈ શકો છો કે આ નદીની અંદર ખૂબ મોટા પ્રમાણમાં પણ પાણી પણ ભરેલું છે અને આ નદીની કાંઠે આ રીતે આનો વેલો થયેલો છે. તો આપણે ખાસ આવી ગયા છીએ અને ખાસ તમામ મિત્રોને કે જે હાલ સિટીમાં રહે છે, કંટોલા લગભગ બધાને શાકની અંદર ખાવા ખૂબ પ્રિય હોય છે. કારણ કે મિત્રો આ એક એવું શાકભાજી છે કે જે માત્ર અત્યારે હાલ આ સિઝન પૂરતું જ મળે છે, પછી આખું વર્ષ તમને ક્યાંય કંટોલા જોવા મળતા નથી.
ધ્યાન રાખજો પગ.
ધ્યાન રાખજો ભાઈ, એમાં અંદર પગ વયો જાહે.
જોઈ શકો છો કે આ કંટોલા વીણવા માટે ખૂબ મહેનત કરવી પડે છે મિત્રો. આપને એવું થાય કે માર્કેટમાં આનો ખૂબ ઊંચો ભાવ આવે છે, પણ આનો ભાવ આવવાનું એક મોટા મોટું કારણ આ છે કે આ કંટોલા વીણવાને એ ખૂબ અઘરું કામ છે. જોઈ શકો છો કેટલે નીચે સુધી પણ કારાભાઈ કંટોલા વીણવા માટે ગયા છે. જો ત્યાં એને પણ કંટોલા મળી રહ્યા છે. આપણે ત્યાં નીચે જઈએ. અહીં આપ જોઈ શકો છો નદીના કાંઠે આ રીતે કારાભાઈ કંટોલા વીણી રહ્યા છે. આજે એટલા કંટોલા તો આપણે વીણી જ લીધા છે કે આજે આપણે કંટોલાનું શાક કરી શકીએ. અમારા ભાણુભાઈ પણ કંટોલા વીણે છે. ભાણુભાઈ, તમે ધ્યાન રાખજો હો.
હમ.
હા, આમાં અંદર કરી જાઓ ને તો નીકળશો નહીં પાછા.
આમાં.
આ અમદાવાદ નથી.
હમ.
અમારા ભાણુભા અમદાવાદથી ખાસ રક્ષાબંધન નિમિત્તે રજામાં આવ્યા છે. તમે કાંઈ કહેવા માંગો છો અમારા આ બધા યુટ્યુબ ફેમિલીને, ભાણુભા?
બસ, વિડીયો જો અમારી ચેનલને લાઈક કરો તેમજ સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો.
ખૂબ ખૂબ આભાર. અમારા ભાણુભા જે અમારી ચેનલ માટે બધાને આમંત્રણ આપે છે.
ચાલો ભાઈ, આજનું એક શાક બની ગયેલું છે, આપણે થઈ જશે. હાલી.
આજનું થઈ ગયું ને આપણે?
હો.
મિત્રો, આપ જોઈ શકો છો આ મારા હાથની અંદર ખૂબ જ મસ્ત લીલાછમ કંટોલા.
બે ગુણા.
આપણે આ કંટોલા તમને જે બતાવી રહ્યો છું લાઈવ, જોઈ શકો છો, અને ખૂબ મસ્ત આનું શાક બને છે. તમારામાંથી કેટલા લોકોએ આ કંટોલાનું શાક ખાધેલું છે તે કમેન્ટમાં જરૂર જણાવશો, અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે પણ કમેન્ટ કરીને જરૂર કહેશો.
ખાધું છે?
ફરી પાછા આવા જ નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સર્વે મિત્રોને મારા જય સિયારામ, જય હિન્દ, જય ભારત.